આગળ વાત કરીએ, લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં જોડાવાની મોસમ ચાલી રહી છે. આજે પણ ગ્રાન્ટેડ કોલેજના 50થી પણ વધુ અધ્યાપકોએ કેસરીયો ખેસ ધારણ કર્યો છે. અધ્યાપક મંડળના પ્રમુખ રાજેન્દ્ર જાદવ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. આજ અધ્યાપકો ભાજપ સરકારે બનાવેલા કોમન યુનિવર્સિટી એક્ટનો વિરોધ કરતા હતા. તેઓ હસતા મોઢે ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપના પ્રદેશના અધ્યક્ષ સી.આર. પાટીલે ખેસ પહેરાવી અધ્યાપકોને પક્ષમાં આવકાર્યા હતા.
અધ્યાપકો ક્યારેય રાજકીય સંગઠન હોતું નથી. અધ્યાપકોનું એ જ્યારે રજૂઆત કરવા જતા હોય છે ત્યારે એમની માગણીઓ પૂરી કરવામાં આવતી હોય છે, પણ ક્યાંક એ માગણીઓમાં સંઘર્ષ કરવો પડતો હોય છે. પરંતુ અમારે આ જે માગણીઓ અમારી અધ્યાપકોની હતી એમાં ક્યાંય સંઘર્ષ કરવા જેવું લાગ્યું નથી, માગણીઓ પૂરી કરવામાં આવે છે. ત્યારે ગુજરાતના પનોતા પુત્ર જ્યારે વડાપ્રધાન તરીકે હોય ત્યારે અમારો પણ એક જે કહેવાય એમનો સહકાર આપવાની જે નીતિ છે, દરેક આમ નાગરિક જે સહકાર આપતો હોય ત્યારે અમે પણ આપવા માટે તૈયાર થયા છીએ.